બોલો જય જોહાર, જય જોહાર. ઓલા પાછળ વાળા જે બોલતા નથી, જમવાનું બાકી છે. અને આદિવાસીનો ને ક્ષત્રિયનો હાકલો કે પડકારો ક્યારે મોરો ન હોય. બોલો જય જોહાર, જય આદિવાસી. આ એમ અરે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કઈક ઓર આવે બાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. એટલે કદમ બે કાળની સામે ભરવાનો અને મોરો મોરો દેવાનો સમય હવે આવી ગયો છે. અમારામાં હમણાં ભાઈશ્રીએ જે વાત કરી બાપુ સાહેબે કે જય ભવાનીનો નારો એ ખૂબ ફેમસ, કે જય જવા જય ભવાની ભાજપ જવાની. એની સાથે સાથે આજે હું તમને બીજો નારો આપીને જાઉં છું. આ દિવાળીનું પાવન પર્વ ગયું ને, એટલે હવે પછીની જે દિવાળી આવે ને ઈ ભાજપની છેલ્લી દિવાળી હોવી જોઈએ. એટલે આજ દિવાળી કાલ દિવાળી, આજ દિવાળી કાલ દિવાળી, આજ દિવાળી કાલ દિવાળી. હા એમ ભાઈ, શા માટે છેલ્લી દિવાળી? તો આજે તમને વાત કરવા માટે અને આ નવા વર્ષે આપણે બધા જ જ્યારે ભેગા થયા છીએ તો સૌપ્રથમ તમને બધાને નવા વર્ષના રામ રામ, નવા વર્ષના જય માતાજી, નવા વર્ષના જય જોહર, નવા વર્ષના જય આદિવાસી. વર્તમાન ગુજરાત જોડો યાત્રા અંતર્ગત અને નવા વર્ષના સ્નેહ મિલનમાં જ્યારે આપણે બધા ભેગા થયા છીએ ત્યારે એક વાત તમારા માટે મૂકવા માટે તમારી પાસે આજે અહીંયા આવવું પડ્યું છે, એનું એક મુખ્ય કારણ છે. થોડા દિવસ પહેલા તમે બધા જ જાણો છો કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું બનાવવામાં આવ્યું બધાને ખ્યાલ છે ને? હવે ઈ મંત્રીમંડળમાં આદિવાસી સમાજના કેટલા મંત્રી બન્યા? પંચમહાલમાંથી કેટલા બન્યા? ચલો ઈ કયો.
છોટાઉદેપુરમાંથી કેટલા બન્યા? અને જે બન્યા એ ક્યાં બન્યા ખબર છે? રાજ્ય કક્ષાના, આપણા કેબિનેટ કક્ષાના મંત્રીઓ હતા. સાહેબ, જરાક વિચાર કરજો, કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી હતા આપણા. બીજા મંત્રીઓ કેબિનેટ કક્ષાના દરજ્જો એ મંત્રીઓ પાસે હતો. અને વર્તમાનનું જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું અને જે નવનિયુક્ત મંત્રીઓ બન્યા એમાં ક્ષત્રિય સમાજ અને તેની સાથે આદિવાસી સમાજની કાંકરી કાઢવાનું કામ આ ભારતીય કરદા પાર્ટીએ કર્યું છે. એ વાત યાદ કરાવવા માટે તમારી પાસે આવ્યો છું. એક સમય એવો હતો કે જ્યારે આપણે દેશની આઝાદી માટે આપણે આપણા જીવ બલિદાન કરવામાં ક્યાંય પણ પાછી પાની નથી કરી. દેશના સીમાડાની રક્ષા કરવાની આવે તો પણ ક્ષત્રિય સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, એને પોતાના જીવની આહુતિ આપી છે. આપી છે કે નથી આપી? આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે ક્ષત્રિય સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એ હંમેશા તત્પર રહ્યો છે. આ નવા વર્ષે આ ભૂમિ ઉપરથી, ઘોઘંબાથી, પંચમહાલથી એ સંદેશ આપવા માંગુ છું કે હવે ક્ષત્રિયો અને આદિવાસીઓ ભેળા થઈ જવાની જરૂર છે. એક સમય હતો કે દેશના કેબિનેટ, દેશનું જયારે કેબિનેટ બનતું ને ત્યારે આદિવાસી સમાજના મંત્રીઓ દેશના કેબિનેટમાં હતા. અત્યારે ક્યાંય દેખાતા નથી. એટલે આ વાત તમને લોકોને ખબર પડે. અને તમારા જે મંત્રીઓ અહીંથી જે ધારાસભ્યને બની જાય છે ને, એની હાલત શું છે ખબર છે? હું ગયો તો ગોપાલભાઈ ગોપાલભાઈ સાથે વિધાનસભામાં, ચૈતરભાઈ સાથે વિધાનસભામાં, પટ્ટાવાળાથી વિશેષ કશું જ નથી. ઓલા બેઠા હોય ને ખુરશી ઉપર, એમ કે આંગળી ઊંચી કરો, અને બધા આંગળી ઊંચી કરે, બધા કે બેહી જાઓ, એટલે બેહી જાય. એટલે તમારા વિસ્તારના ધારાસભ્ય જે છે ને એ પટ્ટાવાળાથી વિશેષ નથી, એ હકીકત છે. અને જો અમારી વાત ખોટી હોય તો આ વિધાનસભા જે છે એ લાઈવ કરીને બતાડી દે. સાચું ખોટું, બરોબર ને? એક સમય હતો આ આદિવાસી સમાજ, આ ક્ષત્રિય સમાજ, આ બ્રહ્મ સમાજ, આ આહિર સમાજ, આપણે બધાએ આ લોકશાહી લાવવા માટે અંગ્રેજો સામે બાત ભીડી હતી. યાદ કરો એ બિરસા મુંડા, એ યાદ કરો, આ આપણું રજવાડું હતું, રજવાડું. અહીંના રાજા હતા, આદિવાસી સમાજના નેતા હતા કે નહીં? હતા ને? હમણાં જ ભાઈએ વાત કરી રૂપસિંહજીની.
એટલે યાદ કરો ક્યાં હતા રાજા અને અત્યારે રજ બનીને રહી ગયા છો. રજ આ અઠ્યોતેર વર્ષમાં રાજામાંથી રજ થઈ ગયા. ક્યાંય હવે ખાવા પીવાનું રહ્યું નથી, હવે કાંકરી કાઢવાનું કામ કર્યું છે. એટલે જરાક ઓલા બધા જે બેઠા ને ઉપર અને સામે જે ઝાડવા ઉપર ચડીને જે જોઈ રહ્યા છે ને, એને કહેવાનું છે કે આ જે રોડ ઉપર જે ખાડા પડ્યા ને રોડ ઉપર, એમાં તમારા વિસ્તારના નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને એટલે આ રોડ ઉપર ખાડા છે. આ રોડ ઉપર ખાડા આ નેતાઓ, આ અધિકારીઓ, આ બુચસિયાઓ અને જે ખેડૂતો સાથે કડદા કરે છે. આપણે જમીનમાંથી ઊભા થયેલા છીએ, આપણે બધા જ મૂળ નિવાસી છીએ. હવે અત્યારે ક્યાં છીએ? કોઈ ભાવ પૂછવા તૈયાર નથી. એટલે હવે તો સમજો, હવે કંઈક પરિવર્તન લાવીએ. થોડાક સમયમાં ફેબ્રુઆરી મહિનાની આસપાસ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, આવી રહી છે ને? તો એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાંથી આપણા વિસ્તારમાંથી જે મજબૂત, જે સક્ષમ વ્યક્તિ હોય, જે આપણું નેતૃત્વ કરે, એને હવે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં મૂકીએ, જેથી કરીને રોડની ગ્રાન્ટો તો ન ખાય. આ રોડની ગ્રાન્ટો ખાઈ જાય, આપણા ગૌચર ખાઈ જાય. અને બીજું તમને કહું કે આદિવાસી સમાજના બાળકો ભણી ગણીને આગળ વધે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી. આ તો ભલું થાજો એ આદરણીય ચૈતરભાઈ વસાવાનું, એ ભલું થાજો યુવા નેતાઓનું કે જેને એ આદિવાસી સમાજને મળતી જે શિષ્યવૃત્તિ, જે ઓલા વિધાનસભામાં એકસો ને બાસઠ જે આખલાઓ બેઠા છે એ ચરી ખાતા હતા, એની સામે વિધાનસભામાં બાત પડી. અને આજે એ ત્રણસો કરોડ ચારસો કરોડની આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ ફરી ચાલુ થઈ. આ આદિવાસી સમાજ એ બધી રીતે મજબૂત, બધી રીતે સક્ષમ, પોતાની પાસે બધા હથિયાર, અત્યારે હથિયાર ઘરે મૂકી અને ન્યાય લેવા માટે રોડ ઉપર આવે છે. તો સરકાર જે ભારતીય કડવા પાર્ટીની છે, એ કડવા પાર્ટીની સરકારને કહેવા માંગીએ છીએ કે યાદ રાખજો કે હજી હથિયાર હેઠા મૂક્યા છે, ચલાવતા નથી ભૂલા ભાઈ. અને જો જરૂર પડી તો તીર કામટા લઈ અને વિધાનસભા સુધી જવાની જરૂર પડી તો એક પણ આદિવાસી સમાજ કે ક્ષત્રિય સમાજના યુવાનોમાં પાછી પાણી નહીં કરે. એટલે હજી શાનમાં સમજાવીએ છીએ, સમજી જાઓ, બાકી ભાન કરાવતા અમને આવડે છે. બીજી વાત, હમણાં જ ભાઈશ્રીએ ઉલ્લેખ કર્યો કે ગુજરાતમાં પેપર ફૂટે બે હજાર ચૌદ, બે હજાર ચોવીસ કેટલા પેપર ફૂટ્યા ખબર છે? ચોત્રીસ પેપર ફૂટ્યા, ચોત્રીસ, થર્ટી ફોર. અને એક પેપર ફૂટવા એટલે કે પેપર કે કાચનું હોય ને રૂમમાં આવે ને પડી જાય ને ફૂટી જાય ને એવું ના, એવું નહીં. પેપર ફૂટવું એટલે આપણા બાળકોએ જોયેલા સપનાઓનું તૂટવું. પેપર ફૂટવું એટલે આપણા યુવાનોએ જે આકાંક્ષાઓ બાંધી છે કે હું સરકારી નોકરીમાં આગળ વધીશ, એ આકાંક્ષાઓનું તૂટવું એટલે પેપર ફૂટવું. પેપર ફૂટવું એટલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના મળતિયાને પાછલા બારણેથી ઘુસાડવાનું સુનિયોજિત ષડયંત્ર અને કાવતરું એટલે પેપર ફૂટવું. ચોત્રીસ ચોત્રીસ પેપર લીક થયા. બે હજાર ચૌદ જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર, બે હજાર પંદર ટેટનું પેપર, બે હજાર સોળ ગ્રામ પંચાયત તલાટીનું પેપર, બે હજાર સત્તર ટાટનું પેપર, બે હજાર અઢાર લોકરક્ષક દળ એલઆરનું પેપર, બે હજાર અઢાર મુખ્ય સેવિકાનું પેપર, બે હજાર ઓગણીસ આપણા બધાનું બિન સચિવાલય ક્લાર્કનું પેપર, બે હજાર વીસ એમજીવીસીએલ અહીંયા જે આવે યુજીવીસીએલ, ડીજીવીસીએલ એના પેપર ફૂટવા, એની સાથે સાથે બે હજાર એકવીસ હેડ ક્લાર્કનું પેપર, બે હજાર બાવીસ જુનિયર ક્લાર્કનું પેપર, બે હજાર ત્રેવીસ આ તમારી નર્મદ યુનિવર્સિટી હોય કે અહીંની સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના બીકોમ, એમકોમ, બીબીએ, એમબીએ ના પેપરો ફૂટવા. એ રીતે તમે વિચારો તો એક પણ કોલેજનું પેપર ફૂટવાનું હવે બાકી નથી રહ્યું, સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર ફૂટવાનું બાકી નથી રહ્યા. ધોરણ બાર, ધોરણ દસ, ધોરણ આઠ, ધોરણ સાત બધા પેપર ફૂટ્યા. હવે શેની રાહ જોવો છે? આ ભૂલકાઓના બાલ મંદિરના પેપર ફૂટે એની શેની શેની આમ આમ ચિંગારી શેની લાગી છે કે બાલ મંદિરના છોકરાનું પેપર ફૂટે એની? એટલે હવે તો જાગો. અને જે આ પેપર ફોડ સરકાર છે, આ પેપર જે લીકેજ કરે છે, આ સરકાર જ લીકેજ છે. એ લીકેજ ને હવે હાંધવાનું કામ આ ઝાડુ વડે કરવાનું છે અને આ ગંદકી સાફ હવે ઝાડુ વડે કરવાની છે. આવનારી વિધાનસભા હોય, આવનારી જિલ્લા પંચાયત હોય, આવનારી તાલુકા પંચાયત હોય, એમાં આપણે બધાએ ભેગા મળી અને જો ઝાડુ મારીશું તો યાદ રાખજો કે આપણા જ વિસ્તારમાં બાજુમાં દોઢસો બાળકો એ શાળાની અંદર ભણે છે. દોઢસો બાળકો, કેટલા? દોઢસો. અને શિક્ષક કેટલા જ ખબર છે? એક જ. બાકી નિયમ શું છે ખબર છે? આરટીઈ અને ન્યુ એજ્યુકેશન પોલિસી પ્રમાણે ત્રીસ બાળકો હોય ને તો એક શિક્ષક હોવો જોઈએ. તો અહીંયા દોઢસો બાળકો છે, છતાં પણ એક જ શિક્ષક છે. આખા પંચમહાલની હાલત આ છે, આખા છોટાઉદેપુરની હાલત આ છે કે શાળામાં શિક્ષક નથી, દવાખાનામાં જાઓ સામે તો ડાક્ટર નથી, કચેરીઓમાં જાઓ તો ક્લાર્ક નથી.
એટલે વિચારો જરાક, આપણે જેને ફરી ફૂલી મોટા કર્યા, આપણે જેને વોટ આપીને મોટા કર્યા, એ આપણી શાળાઓ ખાઈ ગયા, આપણા દવાખાનાઓ ખાઈ ગયા, ડોક્ટર ખાઈ ગયા, રોડ રસ્તા ખાઈ ગયા, અરે આપણા કેબિનેટ કક્ષાના મંત્રીઓને ખાઈ ગયા. હવે હું કરશો? અને તમારા વતી કોઈ બોલે એવું કોઈ કેબિનેટ કક્ષાનું મંત્રી નથી રહ્યો. હવે હવે બધા અહીંયા ચિઠ્ઠીના ચાકર છે. ઓલા કે આંગળી ઊંચી એટલે આંગળી ઊંચી, ઓલા કે આંગળી નીચી એટલે નીચી. એટલે હવે તો સમજો, હવે આપણે બધાએ અમારામાં કાઠિયાવાડમાં એક કહેવત છે કે હાવજ બગડે ને તો જંગલ થથડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, પણ ચૈતર વસાવા બગડે એટલે એકસો ને બાસઠ ફફડે. તો હવે ચૈતર વસાવાને ઘરે ઘરે ભેગા કરવાના છે અને ઘરે ઘરેથી બધા ચૈતર વસાવાને ઘરે ઘરેથી ચૈતર વસાવા બનીને આપણે બધા વિધાનસભા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એ બધી જ જગ્યાએ ચૈતર વસાવાને બેહાડવાના છે. કેમ કે ચૈતર છે ચૈતર, નામ સુન કે ફ્લાવર સમજા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર ફાયર અને વાઇલ્ડ ફાયર થશે. કારણ કે તમે જેટલો જેલમાં પૂરશો, તમે જેટલો પ્રતાડિત કરશો, એ યાદ રાખજો કે હોનુને જેટલું ગરમ કરો એટલા કેળે પેલા વધે. એટલે હવે આવનાર દિવસોની અંદર એ ચૈતર વસાવા વાઇલ્ડ ફાયર થવાનો છે, વાઇલ્ડ ફાયર. એટલે ચૈતર વસાવાના આપણે હાથ મજબૂત કરવાના છે, પગ મજબૂત કરવાના છે. આ વિસ્તારના આપણા જે આગેવાનો છે, આ સ્ટેજ ઉપર જે બધા આગેવાનો છે, એની સાથે ખભોથી ખભો મિલાવીને ચાલવાનું છે અને આ ભારતીય કરદા પાર્ટીને પૂરા આદિવાસી વિસ્તારમાંથી સાફ કરી નાખવાની છે. કરી નાખશો ને? પાકું ને? કારણ કે હવે કઈ વૈધું નથી. મેં તમને કીધું એમ કે રાજામાંથી રોજ બની ગયા ભાઈ, રાજામાંથી રંક બની ગયા. હવે તમે રાજા નથી અને અમે રાજા નથી. બાકી પાંચસો ને બાર દેશી રજવાડા હતા. કેટલા? પાંચસો ને બાસઠ. આ ગુજરાતમાં ત્રણસો સાઠ હતા, સૌરાષ્ટ્રમાં બસો પચાસ હતા, બસો પચાસ ઉપર. હવે એકે રજવાડું રહ્યું નથી. એટલે રાજામાંથી રંક બની ગયા. અઠ્યોતેર વર્ષમાં હતું એ બધું જતું રહ્યું. કારણ કે ભારતીય કરદા પાર્ટી આપણા કરદા જ કર્યા. હવે ભારતીય કરદા પાર્ટીના ગરદા હવે ચાલુ કરવાના છે અને આ વિસ્તારમાંથી ભારતીય કરદા પાર્ટીને ગરદા મારવાનું ચાલુ કરો.
હવે ખદડાઓને કાઢો, કાઢવા છે ને? પાકું ને? તો વાંધો નહીં. હજી પાંચ મિનિટ મારે લેવાની છે. ચૈતરભાઈ થોડાક દૂર છે, પરંતુ આ વિસ્તાર જેને હંમેશા આ દેશને દિશા આપવાનું કામ કર્યું છે, આ દેશમાં જ્યારે જ્યારે પણ આંદોલન કરવાની વાત આવે, આ દેશની અંદર જ્યારે જ્યારે પરિવર્તનની વાત આવે, આ દેશની અંદર કે જ્યારે જ્યારે આપણે ક્રાંતિની વાત આવે, એ ક્રાંતિ લાવવાનું કામ એ આપણા આદિવાસી વિસ્તારે કર્યું છે. અને હવે આ ક્રાંતિ આપણે બધાએ ભેગા થઈને લાવવાની છે. બોલો, લાવવી છે ને? પાકું ને? તો બોલો બધા, જય જોહાર, જય જોહાર. વધારે વાત ન કરતા હજી બે મિનિટની વાર છે. હા, આપણા પ્રમુખશ્રીએ બહુ સારી વાત કરી. તો ગઈકાલે દાહોદ જિલ્લાની અંદર સભા હતી, એટલી જ સભા અત્યારે અહીંયા પણ ઉપસ્થિત છે અને દાહોદ જિલ્લામાં આખો તાલુકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ ગયો. બોલો, હવે આપણે પણ હવે આખું આખું ઘોઘંબા લઈ લેવાનું છે અને આખું ઘોઘંબા એ આપણે પંચમહાલ જિલ્લો એ બધાએ ભેગા થઈ અને આ પરિવર્તન લાવવાનું છે. લાવવાનું છે ને? પાકું છે ને? તો વાંધો નહીં. આ અહીંયા આવવાનો ધક્કો વસૂલ થયો છે. આ નવા વર્ષે તમારી પાસે ઘણી બધી આશાઓ છે, ઘણી બધી અપેક્ષાઓ છે. અહીંયા બાપુ સાહેબ છે, બીજા આગેવાનો છે, એ બધા જ તમારી ઉપર મીટ માંડીને બેઠા છે. પૂરું ગુજરાત મીટ માંડીને બેઠું છે, કારણ કે આદિવાસી વિસ્તાર કઈ તરફ જાય છે એ તરફ હવે આ બધી હવા વળવાની છે. એટલે આ હવા એ હવે પૂરા ગુજરાતમાં ફેલાવાની છે, કારણ કે ક્રાંતિની શરૂઆત એ આદિવાસી વિસ્તારમાં થઈ ગઈ છે. કારણ કે તમે બધા જ જાણો છો, હવે આ રેલી નથી, આ રેલો છે, રેલો. અને આ રેલો એ ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ કરી નાખવાનો રેલો છે. અને આ રેલો આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ કરીને રહેશે. બરોબર ને? પાકું ને? આપણા જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો એ આપણે ભૂલવાના નથી કે જ્યારે પાણીની જરૂર હોય છે ત્યારે આ નેતાઓ એ ઉંદેડાની જેમ દરમાં હંતાઈ જાય છે, પણ અમને પાણી નથી આપતા. અહીંયા રોડ રસ્તાની વાત આવે, આપણે આપણી જે ડિમાન્ડ, આપણી જે પ્રશ્નો છે એ લઈને જ્યારે જઈએ છીએ ત્યારે પ્રશ્નોને કોઈ વાચા નથી આપતું. આપણા બાળકોના શિક્ષણની વાત આવે ત્યારે એ શિક્ષણ જે ખરેખર આ સરકારે આપવું જોઈએ તો છેલ્લા અઠ્યોતેર વર્ષમાં છેલ્લા અઠ્યોતેર વર્ષમાં એક એક પણ નવી સરકારી શાળા નથી બની. વિચારો, આ આપણી કરુણતા છે, કરુણતા કે આ પેપર લીકેજમાં હંમેશા મોખરે હોય, કૌભાંડોમાં મોખરે હોય, ભ્રષ્ટાચારોમાં મોખરે હોય, અને છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી એને લૂંટવાનું જ કામ કર્યું છે. હું તો એમ કહું કે આપણા કરતા ઓલા સામે રે ને ઝાડવા, ઈ ઝાડવા હારા, એને ખબર તો પડે કે પાનખર આવે એટલે કે ત્રીસ ત્રીસ વર્ષથી ગાંધીનગર વિધાનસભાની અંદર આ પેંધી ગયેલી ગંદકીને આપણે ખેરતા નથી. એટલે હવે ખેરજો. આ ગાંધીનગરની અંદર જે પેંધી ગયેલી ગંદકી છે, જે આપણા બાળકોના ભવિષ્યને ભરખી જાય છે, આપણા યુવાનોના ભવિષ્યને ભરખી જાય છે, એને હવે ઘર ભેગા કરો, ઘર ભેગા. આ ઘર ભેગા કરશો ને ત્યારે એ લોકોને ભાન આવશે. એટલે વધારે વાત ના કરતા મારી વાણીને વિરમું છું. બધા જ એક નારો લગાવીએ, કારણ કે હવે ચૈતરભાઈ વસાવા આવી ગયા છે. બોલો જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. અને ચૈતરભાઈ વસાવાનો સૌથી ફેવરિટ ડાયલોગ, આંડુ બાંડુ ગાંડુ સમજા થા ક્યા, क्या सोचा था, नहीं लौटेंगे, नहीं लौटेंगे। अरे गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। આ જ વાત આપણે બધાએ ધ્યાન રાખવાની છે કે જ્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટીનો ઘમંડ નહીં તોડીએ ત્યાં સુધી છોડવાના નથી. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહર, જય ભવાની. ખૂબ ખૂબ આભાર બાપુનો.
હમણાં ચૈતરભાઈ નો ફોન હતો કે પાંચ મિનિટમાં પહોંચું છું, વરસાદ પડે છે.
તો મેં કીધું આજે બરફ પડશે ને.
પ્રવીણસિંહ.